આજના કાર્યક્રમના કેન્દ્ર બિંદુ અને આ જિલ્લાને આખી પ્રક્રિયાની અંદર તેમનો મુખ્ય ફાળો રહ્યો છે તેવા આપણા પ્રભારી મંત્રી ઉદ્યોગ મંત્રી માની શ્રી બળવંતસિંહભાઈ રાજપૂત આપણા પૂર્વ સાંસદ અને આ ધરતીના સંતાન સુખ દુઃખમાં સૌને સાથે રહેતા એવા આદરણીય પરબતભાઈ પટેલ સાહેબ સાથે આપણા લોકપ્રિય ધારાસભ્ય અને યુવાન આગેવાન શ્રી સ્વરૂપજીભાઈ ઠાકોર આપણા બેન નૌકાબેન સાથે બેંકના ચેરમેન શ્રી સૌ આગેવાનો સૌ અધિકારીશ્રીઓ બંને આપણા કલેક્ટરશ્રીઓ બંને આપણા જિલ્લા વિકાસ અધિકારીશ્રીઓ અને બંને પોલીસ વડાશ્રીઓ સદભાગ્ય આપણું બધાનું એ રહ્યું છે કે નવન નિર્માણ થતાં આપણા વાવથરાદ જિલ્લાને બિલકુલ યંગ અને ડાયનેમિક અધિકારીઓ પણ મળ્યા છે તો આવનારા સમયમાં આપણે હજુ વધારે તેજ ગતિથી કામ આપણે અહીંયા કરી શકીશું આપણી લાગણી આપણી માગણી આપણી ઈચ્છા એ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પ્રજાની માગણીને જિલ્લો બનાવો ચાર ચાર તાલુકા બનાવો આમ આટલા ટૂંકા ગાળામાં બહુ અદભુત કહેવાય એટલે માન્ય મુખ્યમંત્રીશ્રીએ કેટલી ઉદારતાપૂર્વક એ વિચાર ના કર્યો કે સરકારી તિજોરી ઉપર કેટલો ખર્ચ લાગશે એમણે એ વિચાર ન કર્યો કે આના કારણે બાકી જગ્યાએ પણ લોકો કહેશે પરંતુ એમણે વિચાર્યું કે સાચા અર્થમાં સરહદી વિસ્તારને આ જિલ્લાની જરૂર છે એવો મનનો ભાવ અને પ્રજા કલ્યાણ માટે સતત એમના મનની અંદર અનુકંપા કે અહીંનો કોઈ માણસ એને એક પાલનપુર ઉધી ધક્કો ના ખાવો પડે જિલ્લાના વહીવટીતંત્રને શેખ સરહદ સુધી ન પહોંચવું પડે તે માટેનો જે ભાવ હૃદયની અંદર હોય ત્યારે જ સરકાર આવો પ્રોએક્ટિવ ગવર્નન્સનો નિર્ણય કરી શકે અને આ બહુ સરસ નિર્ણય કર્યો છે એના માટે આ વિસ્તારના જનપ્રતિનિધિ તરીકે માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું અને આપણે બધા પણ મોદી સાહેબની જે આ વિસ્તારની પ્રજા માટેનું પ્રેમ ને લાગણી છે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબનો જે પ્રેમ ને લાગણી છે માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ આપણા વિસ્તાર માટે એટલો પ્રેમ ને લાગણી છે

સરકાર સરકારનો આપણે હૃદયથી આભાર માનીએ આ સંકલ્પની ભૂમિ છે આ ધરતી ઉપર એક સંકલ્પ કર્યો મને એમ જગા જગ્યા હતી ને અહીંયા જ હતા અને મા જગદંબાઈ નવરાત્રી ની અંદર જ એની અનુકંપા સિવાય ન થઈ શકે આપણે તો બધા નિયમિત હોઈએ ઈશ્વરની કૃપા સિવાય નથી થતું હતું બાકી મહેનત તો ગમે એટલી કરીએ ક્યાંથી પરિણામ મળી શકે પરંતુ આપણા સાચા મનથી સંકલ્પ કર્યો હતો અને ઈશ્વરે આશીર્વાદ આપ્યા આજે રા તાલુકો પણ બની ગયો અને થરાદ જિલ્લો પણ બની ગયો સાથે સાથે ધરધા તાલુકો પણ બની ગયો અને અહીંયા આગળ ઓગણનાથ તાલુકો પણ બન્યો અને હળાદ તાલુકો પણ બન્યો ઈશ્વરની કૃપા વિસ્તારની પ્રજા ઉપર છે અને આજે એનું પરિણામ છે મિત્રો જ્યારે આપણને આટલી મોટી કામ આવી મોટી ઓપોર્ચ્યુનિટી આવતી હોય ત્યારે આપણી રિસ્પોન્સિબિલિટી ખૂબ વધી જાય છે ખૂબ મોટું મન બનાવવું પડશે ખૂબ મોટા સપના જોવા પડશે અને સપનાને સાકાર થવા કરવા માટે તંત્ર સાથે આપણે જોડાવવું પડશે તંત્ર સાથે જોડાઈએ તો કેવું પણ પરિણામ મળે છે હમણાંનું પૂર અને પૂરની સ્થિતિ એનો દાખલો છે જિલ્લા વૈપટીક તંત્ર કલેક્ટર સ્થિતિ કરીને આખું તંત્ર છે ગામડા ગામડા સુધી પહોંચી જાય રાતના ચાર ચાર વાગ્યા સુધી સુઈ જેવા વિસ્તારમાં બેસીને ત્યાં બેસીને નિર્ણયો કરે રાતના ચાર ચાર વાગ્યા સુધી હું છું જવાબદારી પૂર્વક છું અને આવડી મોટી આફત તો સરકારી તંત્ર જોડાયું સાથે પ્રજા જોડાઈ અને બધા ભેગા થઈને હેમખેમ એમાંથી લગભગ લગભગ એક પણ માણસની જાનહાનિ સિવાય આપણે બહાર નીકળ્યા આ નાની ઘટના નથી આપણને બાકી મુશ્કેલી પડે તો મુશ્કેલીમાં દેખાય પરંતુ આ બધામાં કેટલો પુરસાથ લાગ્યો હશે કેટલી બધી મહેનત થઈ હશે તો આજે ભલે જિલ્લાનું પુનઃનિર્માણ નિર્માણ નવું નિર્માણ થાય છે પરંતુ હું આ ધરતી ઉપરથી બનાસકાંઠા જિલ્લાના જિલ્લા વહીવટી તંત્રનો હૃદયપૂર્વક આભાર માનું છું એમને અભિનંદન આપું છું એ કલેક્ટર સુધી કરીને નાનામાં નાના કર્મચારી સુધી બધા લોકો આખી આપણી ટીમ રાત દિવસ મહેનત કરી હતી મેં મારી નજરે જોયું છે કેટલા દિવસો સુધી ઘરે નથી ગયા બાર ગાતલા નાખી દીધા હોય દૂધ સિદ્ધ કેન્દ્રની અંદર ત્યાં રહ્યા છે ત્યાં ખાધું ત્યાં બેસીને કામ કર્યું એ પૂર ની અંદર ચાર ચાર પાંચ પાંચ ફૂટ પાણીની વચ્ચે જઈને આપણા યુજીવી સેલ કર્મચારીઓ ચાલુ પાણીમાં જઈને લાઈટ ચાલુ કરતા હતા આ કામ કરતા મેં જાતે જ જોયા છે મેં એ પણ દેખ્યા છે એમને બધાને કામ કરતા કે પાણી ભરાઈ ગયું હોય નીકળવાની કોઈ વ્યવસ્થા ના હોય તો આટલા પાણીને પમ્પિંગ કરી કરીને પણ જે મહિના મહિના સુધી પાણી ન નીકળતા હોય બબે મહિના સુધી ન નીકળતા હોય એને દસ દસ દિવસની અંદર પાણી કાઢવા માટેની વ્યવસ્થા કરવાવાળું વહીવટીતંત્રને મેં મારી નજર જોયું છે આફત એવડી મોટી હતી કે એને ગમે એટલું કામ કરો તો પણ કંઈ ને કંઈ ત્રુટી તો રહી જ જાય કેમ કુદરતી આફતની સામે તમે માણસ કેટલું કરી શકો પરંતુ આ કામ માટે તો સારું કામ કરવાવાળા લોકોને જો આપણે અભિનંદન નથી આપતા તો મને લાગે છે કે આપણે ખાલી ખાંચા કાઢવા હોય ને તો આખું કામ અઠાણું ટકા કામ થઈ ગયું હોય પણ જો બે ટકા બાકી રહી ગયું હોય તો જો કામ કરવા વાળો અઠાણું ટકા કામ કરવા વાળી ટીમ જે છે ને રાત દિવસ મહેનત કરી છે ને એને પણ પરિવાર છે એને પણ ઘર છે એ લોકોએ કામ કર્યું છે અને ઇતિહાસમાં પહેલી ઘટના એવી હશે કે માણસ માટેની ચિંતા તો સરકારી તંત્રએ કરી પરંતુ આપણે ગાય અને ભેંસ માટે પણ અહીંથી ઢગલા બાંધ ખટારા પહોંચતા હોય ગામે ગામ અને ત્યાં આગળ ઘાસ શેખ સૌરાષ્ટ્ર શેખ દક્ષિણ ગુજરાતથી ત્યાંથી લાવી લાવીને માન્ય મુખ્યમંત્રી શ્રી અને આખું તંત્ર અને શેખ ગામડા સુધી પહોંચે ત્યાં સુધી આખું તંત્ર પાયલોટિંગ સાથે તે પહોંચાડે અને વ્યવસ્થા કરે કદાચ પહેલી ઘટના બની હશે આ હું કહું છું મને આવું લાગે છે તમને આવું દેખાય છે દેખાતું હોય એકવાર કઈ ખબર પડે એવું કરો તો પાડી લે આ આપણી ગાયો માટે આપણા ભેંસ માટે આ તંત્રએ આપણા માટે કામ કર્યું છે ને ગૌમાતાના આશીર્વાદ પણ દરેક ઉપર મળશે અને માણસ તો કદાચ બોલે એક ના બોલે પણ એ તો બોલે હો એની આતળી તો બોલે ને તો એના આશીર્વાદ મળશે મારી ભૂપેન્દ્રભાઈની સરકારના આ નિર્ણય માટે હું હૃદયથી પશુપાલકો વતી અહીંના ગૌપાલકો વતી અહીંની ગૌશાળાઓ વતી અને ગામના તમામ પશુપાલકો વતી હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું આ કામ થયું છે દેખાય છે લોકો વિડીયો બનાવી બના મોકલેખ પંદર પંદર વીસ વીસ ટ્રકો આવી હોય એવું પહેલી વખત ઘટના થઈ એમ આ તો આ એનું ભાડું જોવે ને એના ખાલી ટ્રકનું ભાડું જોવે એ પણ લાખોમાં અને બધાનું ભેગું કરો તો કરોડોમાં થાય પરંતુ એક પણ પશુ ભૂખ્યું ના રહે એના માટે સરકાર ચિંતા કરે છે આવું પહેલું નતું થતું આ સરકારે મક્કમતા પૂર્વક નિર્ણય કર્યો છે ભૂપેન્દ્રભાઈ પ્રભારી મંત્રીશ્રીને હું હૃદય થી ખૂબ ખૂબ અભિનંદન આપીશ ખુબ સરસ બનાસકાંઠા જિલ્લાનો ઉપકાર આપણે ક્યારે ના ભૂલાય ભલે નવો નિર્માણ થતો જિલ્લો આપણો વાવ થરા બનતો હોય પરંતુ એક માના દીકરા જેવો ભાવ છે

ભલે વાવ ધરાય પરંતુ આપણી ઓળખ જયારે જયારે થશે ત્યારે બનાસવાસી તરીકે ઓળખ આપણી સદૈવ ચાલુ રહેશે કેમ કે આપણી માં બનાસના કિનારેથી વસ્તી આ ધરતી આ પ્રજા એ આપણે બનાસવાસી છીએ તો વહીવટી પ્રક્રિયા માટે કરીને આ ભાવ આપણો હશે પરંતુ એને ભૂલશું નહીં અને જે રીતે દીકરી પોતાના સસરે જાય તો પિયરને ને ક્યારે ભૂલતી નથી પિયર પર ભાવ એટલો જ રહેતો હોય છે કે લાગણી અને ઇમોશન આજે દરેક થરાદ વાસીઓને પણ રહેશે એટલે આપણે આ ભાવ પણ આપણો આપણા રૂટ થી આપણે અલગ નહીં રહીએ અને અમે એ રીતે કામ કરીશું કે બંને ઘરને ઉજાડશું અમે બંને પરિવારને ઉજાડવા માટે પૂરેપૂરી મહેનત કરશું અમે એ પ્રમાણનો પુરુષાર્થ કરશું અમે સંસ્કારની સરવાણી એ રીતે લહેરાવશું એ રીતે વહાવશું

કે ચલો આ કામ થઈ શક્યું અને પૂરા દેશની અંદર સૌથી અગ્ર હરોળનો જિલ્લો એ આપણો વાવ થરા જિલ્લો બને એના માટે આપણે મહેનત કરવી અને હું આ સંકલ્પની ધરતી ઉપરથી કહું છું કે આપણો સંકલ્પ બને સરકાર તરીકે જે કઈ કામ કરવું હોય એમાં સરકાર કોઈ રીતે પાછી પાણી નહીં કરે અમારે જે કઈ મહેનત કરવી છે એમાં પુરુષાદની અંદર કોઈ પાછી પાણી નહીં કરીએ પરંતુ એકલા ગવર્મેન્ટના આધાર ઉપર માત્ર ગવર્મેન્ટ કામ કરે અને જિલ્લો દેશની અંદર અગ્ર હરોળ નો થાય એવું ન બની શકે એના માટે પ્રજા તરીકે આપણે જોડાવવું પડશે આપણા બધાનો સંકલ્પ જો બને તમામ થરાદ વાસીઓનો જો સંકલ્પ બને તો તમામ કામ કરી શકાય શું આપણે સંકલ્પ ન કરી શકીએ કે એક જિલ્લો એવો છે કે દેશની અંદર સૌથી પહેલા સો સુપોષિત છે જેની અંદર એક પણ કુપોષિત વ્યક્તિ ના હોય એક પણ માતા કે બાળક કુપોષણનો ભોગ ના હોય આ સંકલ્પ આપણે કરી શકીએ સ્ટ્રેન્થ આપણી છે હું એમને નથી બોલતો સ્ટ્રેન્થ છે અહીંયા દૂધ છે અહીંયા મગ છે એનો ખોરાક છે એનું જેનેટિકલ બાંધો છે બધું તૈયાર છે પરંતુ સતાય શા માટે આપણે કુપોષિત રહી શકીએ અને આ કામ માત્ર સરકાર એકલું ના કરે આપણે બધા કરીએ આપણે ભેગા થઈને કરીએ શું આપણે એવું ન કરી શકીએ પ્રજા તરીકે જોડાઈને કે એક જિલ્લો એવો બનાવી શકીએ કે જે સૌથી વધારે માન્યતાઓ વ્યસનની માન્યતાઓ સામાજિક તાણાવાણામાં વણાઈ ગયેલી હોય એમાંથી બહાર લાવીને માત્ર દસ વર્ષના સમયગાળાની અંદર વ્યસન મુક્ત જિલ્લા તરીકેનું બિરુદ આપણા ભાવ થરાદ નું બની શકે કે ના બની શકે આપણા સંકલ્પ આપણે કરી શકીએ સો ટકા માત્ર સાક્ષર નહીં માત્ર સ્થાયીકરણ સો ટકા તેવું નહીં પરંતુ ગુણવત્તાની દ્રષ્ટિથી પૂરા રાજ્યની અંદર જ્યારે પણ એ દસમા નું રિઝલ્ટ આવે બારમા નું રિઝલ્ટ આવે યુપીએસસી નું રિઝલ્ટ આવે જીપીએસસી નું રિઝલ્ટ આવે તેમાં પણ નામ આપણા ભાવ થરાદ નું જઈ શકે પ્રમાણ સંકલ્પ આપણે કરી શકીએ કે નહીં માટે દીકરીઓ આગળ વધીને ને સ્કીલ વાળો મેન પાવર આપી શકે કે કેમ આપી શકીએ અને હું જે ટેલેન્ટ આપણી સ્કૂલમાં જાઉં છું અને બાળકોમાં જોઉં છું તેના આધાર ઉપર કહી શકું છું કે નવી જનરેશન ની અંદર સ્ટ્રેન્થ પડેલી છે માત્ર આપણે ભેગા મળીને કામ કરવાની જરૂર છે શિક્ષણ માટેનું શિક્ષણનું ધામ બનાવીએ માત્ર પાંચ દસ વર્ષ માટે નહીં પચાસ સો વર્ષ માટે એના માટેનું આયોજન આપણે પોતે કરીએ આપણે ભેગા મળીને કરીએ અને એમાં સરકારી તંત્ર તરીકે કઈ મહેનત કરવાની જરૂર પડશે જે પુરસાદ કરવો પડશે એમાં કોઈ કચાસ નહીં રાખીએ પૂરો ફસેલો વાળીને જે જોશે એ આપણે લાવીશું એ ભારત સરકારના ઇન્સ્ટિટ્યૂટ હશે એજ્યુકેશન તો એ પણ લાવીશું એ સ્ટેટ ગવર્મેન્ટના એજ્યુકેશનના ઇન્સ્ટિટ્યૂટ હશે તેને પણ લાવીશું પ્રાઇવેટ જે ઇન્સ્ટિટ્યૂટ હશે તેને લાવીને પણ ઘણા બધા એના ઉદ્યોગપતિઓ મોટા છે જે બહાર ગયા છે તો એમને પણ સહયોગ કરવા માટે આપણે કહીશું પણ શિક્ષણને ભેજ બનાવી શકીએ આપણે વ્યવસન મુક્ત બનીએ શિક્ષણ યુક્ત બનીએ અને ક્વોલિટી એજ્યુકેશનનો જો સંકલ્પ આપણે બધા કરીએ તો એક સમય હતો શસ્ત્ર નું જેની પાસે શસ્ત્ર વધારે હતા એ તાકાત વાળા ગણાતા દેશ હોય કે કોઈ પણ સંસ્કૃતિ હોય અત્યારે છે છે પરંતુ સમય જેની શરૂઆત થઈ ગઈ જ્ઞાન અને માહિતી ઉપર કોઈ નું આધિપત્ય નથી એ ઝુંપડામાં રહેલા દીકરા કે દીકરી એ પણ પુરુષાર્થ કરીને આગળ વધી શકે છે અને સ્ટેન્ડ હું જોઈ રહ્યો છું હું સ્કૂલોમાં જાઉં છું પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ સાથે વાત કરું છું હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ સાથે વાત કરું છું એ બધાની સ્ટ્રેન્થ જોયા પછી હું બોલું છું ગામમાં હોય ને તો કયા પક્ષનો છે ને એ બેઠા બેઠા હમજણ પાડે કોઈ દિવસ એને ખબર જે પક્ષનો એની વાત કરી દે હા તમે આના ત્યાં અમારી વગર પટ્ટે વગર નિશાને એના નામ જોઈને ટીપી અને માણસ જ ખાલી હોશિયાર મને લાગે છે કે એનો ડંકો વાગે પૂરા દેશની અંદર ડંકો વાગે આ શક્ય છે પરંતુ નાના મોટા વિષયની અંદર આપણે આમાં આપણે વળવું પડે આપણો સ્વભાવ આપણે ચેન્જ કરવો પડે સોફ્ટનેસ લાવવી પડશે હેડ્યા જતા હોય તો વગર કારણે

આપણા જિલ્લામાં કોઈ ગરીબ ના હોય કોઈ સુખ દુઃખી ના હોય દરેકે દરેક સમાજ નામાં નામાં નાનો માણસ પણ આત્મનિર્ભર બની શકે શકે અને એ એ જીવી સંકલ્પ પણ આપણે બધા ભેગા મળીને કરીએ પુનઃ આપણે સૌ સાથે મળીને દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ અને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ નો આજના તબક્કે આપણે બધા આભાર માનીએ માન્ય બળવંતસિંહભાઈ નો હૃદયથી આભાર માનીશ પ્રભારી મંત્રીશ્રી તરીકે કે તમે ખૂબ સહયોગ આપ્યો ધન્યવાદ આભાર ધન્યવાદ સર આપનો આભાર વ્યક્ત કરીએ છીએ આ ઐતિહાસિક નિર્ણય દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનની નરેન્દ્રભાઈ મોદી ગુજરાત રાજ્યના મૃદુ અને